બતાવું કે ઈડલીના પંદર રૂપિયા છે, મેંદુ વડાના પચીસ રૂપિયા છે. કોઈ પણ આઈટમ સાઠ રૂપિયા ઉપરની નથી. મૈસૂર મસાલા ઢોસા છે એ ખાલી એક સાઠ રૂપિયાના છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ જીજી રેસ્ટોરન્ટમાં. અહીંયા મસ્ત મજાનો મસાલા ઢોસો, ત્યારબાદ ઘણી બધી સાઉથ ઇન્ડિયનની આઈટમ મળે છે. ઈડલી મળે છે, ઉત્તાપમ મળે છે, મેંદુવડા મળે છે, મસાલા ઢોસા મળે છે.
આપણે તો અહીંયા
અવારનવાર ખાવા આવીએ છીએ. તો આજે થયું કે આપણા પ્રિય મિત્રો માટે વિડીયો બનાવીએ અને રિયલમાં વસ્તુ સારી બનાવે છે એટલે જ આપણે વિડીયો બનાવેલો છે. અને તમને પણ ખબર છે, આપણે કોઈ પેડ પ્રમોશન કરતા ઘણી બધી આઈટમ કાકા વેચે છે.
નથી.
કાકાનો ટાઈમ અને બધું આપણે જાણીશું. લગભગ મને યાદ છે તે સુધી પંદર સત્તર વર્ષ જૂનો ધંધો છે આ. પહેલા એક રિક્ષામાં કરતા, ત્યારબાદ થોડુંક બીએમસીના દબાણના કારણે કાકાએ મસ્ત મજાનું રેસ્ટોરન્ટ ચાલુ કર્યું છે. ચાલો તો આપણે એમનો ટાઈમિંગ અને આગળની બધી વિગતો જાણીએ અને આપણે એ ટ્રાય કરીએ અને એમના ટેસ્ટના તમને રિવ્યુ આપીએ. તો જો આવો અને તમે ખાઓ પછી કોમેન્ટમાં જણાવજો કે તમને ખાવાનું કેવું લાગે છે. તો ચાલો આપણે અહીંયા ખાવાનો આનંદ લઈએ. અહીંયા તમે આવો પછી જ તે મસાલો બનાવવામાં આવે છે. કોઈ એવું નહીં કે એક્સ્ટ્રા સ્ટોર કરીને રાખવામાં આવે છે. તમારી સામે જ લાઈવ મસાલો બનાવવામાં આવે છે. મસ્ત મજાના બટેટા આવી ગયા છે, અંદર બધો મસાલો છે અને ત્યારબાદ આપણી ગ્રેવી નાખી દીધી છે. તો તમે એકવાર જરૂરથી આવજો. ક્વોલિટી બહુ જ સારી એવી ખવડાવે છે કાકા, તમને પણ મજા આવશે.
આપણે કેટલા વર્ષથી બનાવો છો?
અને પંદર વર્ષથી છે. પેલા રિક્ષા હતી.
પંદર વર્ષથી. પેલા રિક્ષા હતી, હવે રેસ્ટોરન્ટ કર્યું છે.
હા, હવે રેસ્ટોરન્ટ.
આપણું એક્ઝેક્ટ એડ્રેસ કયું છે?
આ છે મિત્રો નીલમબાગ પેલેસ.
નીલમબાગ એસબીઆઈ બેંક એની સામે.
આ પેલેસથી સીધા આવો એટલે આપણે એલઆઈસી ઓફિસ છે, એની એક્ઝેક્ટ સામે જીજી સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ.
નીલમબાગ સર્કલથી એસબીઆઈ બેંકના બીજા ગેટ નંબરની સામે બરોબર. આપણે શું શું આઈટમ શું શું બનાવો છો પેલા તો?
ઇડલી, વડા, ઢોસા, ઢોકળા, ઉત્તપમ.
બરોબર છે.
પછી આપણે જે લગ્ન પ્રસંગમાં ઓર્ડર પણ લેવામાં આવે.
લગ્ન પ્રસંગમાં ઓર્ડર પણ લેવામાં આવે. આ ચૂંદો અહીંયા માણસો આવે ખાવા માટે, કસ્ટમર આવે પછી જ બનાવવામાં આવે છે ને?
હમ પછી જ તે લાઈવ જ તે બધી વસ્તુ.
લાઈવ જ બનાવવાનું છે બધું.
હા હા, જે રીતનું જોવે.
ટૂંકમાં સારી વસ્તુ જ ખવડાવવાની.
હા હા હા.
પચાસ રૂપિયા છે એટલે આમ ભાવ આમ ગમે એ વસ્તુ ખવડાવવાની એવું કંઈ નહીં ને આપણે.
ના, એ કોઈ વસ્તુ એવું નહીં. બરોબર કોણ.
હું તો જો કે ઘણા ટાઈમથી આવું છું ખાવા માટે.
હા
આપણે આજે વિડીયો બનાવીએ છીએ અને રિયલમાં ખાવાની બહુ મજા આવે છે. અત્યારે આપણો મસાલા ઢોસો તૈયાર થાય છે. મસ્ત મજાનો સાહેબે મસાલો બનાવી દીધો છે બટેટાનો.
હવે અત્યારે Paper બનશે આપણો, મસ્ત મજાનો. જોવો તમે પેપરની સાઈઝ પણ જોવો મિત્રો. સાહેબ, આપણો ટાઈમ શું છે?
સવારે સાડા સાતથી બપોરના દોઢ વાગ્યા સુધી
સવારે સાડા સાતથી બપોરના દોઢ વાગ્યા સુધી. ઓકે, આ બધી જ આઈટમ મળી રહેશે સવારે.
અને સાંજે પાંચ. આ બધી જ.
અહીંયા તમારે અહીંયા કોલેજ સ્ટુડન્ટ લોકો બહુ ખાવા માટે આવે છે, બરોબર ને?
કોલેજ લો પ્રાઇસ હોય કે ને એના ક્વોલિટીને મેન્ટેન કરી રાખી હોય કે ને એના હિસાબે એટલે.
હું અહીંયા જ્યારે પણ ખાવા આવું ને ત્યારે કોલેજ સ્ટુડન્ટ કોક ના કોક તો હોય જ તે ખાવામાં. મોસ્ટ ઓફ કરીને પાર્સલ લઈ જવા વાળા વધારે લોકો છે અને ખૂબ જ સારું એવી બધી આઈટમ બનાવે છે જમવા માટે. તો તમે પણ એકવાર અવશ્યથી મુલાકાત લેજો. શું કેવું મોન્ટુભાઈ?
આપણે તો આવી જ છે, તને ખબર છે ભાઈ, પણ આજ આપણને થયું વિડીયો બનાવી નાખીએ.
બરોબર છે. બીજી શું આઈટમ ખાવાની છે આપણે?
બીજી આઈટમ તું કે હું ખાવું છે? મૈસૂર મસાલા બનાવી નાખો. હારો હારો.
મૈસૂર મસાલા.
ઢોસો ટેસ્ટ કરીશું. દર અઠવાડિયે બે ત્રણ વાર આવી જ છે. બપોરે આમાં શું કહેવાય કે આપણે ડાયટિંગ કરીએ છીએ, ઢોસો હાલી જાય, ખાઈ જઈએ. અને આપણને મોસ્ટ ઓફલી આપણે ગામડાની ટેવ રીતે સોળીને ખાવાનું જ પ્રિપેર કરવી છે. અને જોતો હોય એટલો સંભાર આપે, સોળીને ખાધા કરો, મજા આવે. સંભાર જોતો એટલો પીધા કરો ને તમે. અને કદાચ દોઢ વાગે તમે બંધ થવા ટાઈમે આવો ને તો સંભાર તો તમને ગરમ જ મળશે અને મજા જ આવે. એમાં હું કહું કે તું કે, તમે એકવાર આવીને છે ને અવશ્ય ટ્રાય કરજો, પછી કહેજો તમને મજા આવી કે ન આવી. અને તમે અહીંયા આની એકવાર મુલાકાત લઈને વિડીયોમાં કમેન્ટ કરજો તમને મજા આવી કે ન આવી. આ પ્રાઇસમાં તમને મજા જ આવે, એમાં કઈ ઘટે જ નહીં.
એમાં તમે સ્ટફિંગ જોવો મિત્રો, સ્ટફિંગ પણ સારું એવું કરેલું છે અને મસાલો આપણે આવ્યા ને પછી લાઈવ જ બનાવેલો છે. એવું નથી ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ છે. પચાસ રૂપિયાની આઈટમ છે પણ રિયલમાં ખાવા જેવી આઈટમ છે. સંભાર બતાવો, જુઓ સંભાર હાવ પાણી જેવો તો નથી જ તે,
રેગ્યુલર સંભાર જેવો જ મસ્ત.
રેગ્યુલર સંભાર જેવો સંભાર છે. પેલા સાહેબ આપણે અહીંયા લારી લઈને અહીંયા નીલમબાગ સર્કલે ઊભા રહેતા રિક્ષા લઈને. હવે સાહેબે પોતાનું રેસ્ટોરન્ટ કર્યું છે, તો તમે પણ અવશ્યથી આવજો, તમને પણ બધું જ ખાવાની મજા આવશે.
જો મિત્રો, આપણી ઢોકળાની પ્લેટ પણ મસ્ત આવી ગઈ છે. આ કેટલા રૂપિયાની પ્લેટ છે? પચીસ રૂપિયામાં સાત પી સાત નંગ આવશે ઢોકળાના અને બે પ્રકારની ચટણી આવશે. આ પણ તમને રિયલમાં ખાવાની મજા આવશે. તો અહીંયા આવો તો અવશ્ય એકવાર મુલાકાત લેજો તમે પણ, અને એકવાર અવશ્યથી ખાજો.
તો હવે આપણે ઢોકળા ટેસ્ટ કરીશું. સોસ અને લસણની ચટણી. હમ
કેમ લાગે?
સોસ હારે તો સમજે, પણ લસણની ચટણી જોરદાર છે. અને ઢોકળામાં તો આમ જો સમજો
એકદમ કૂણા.
એકદમ કૂણા મસ્ત ફૂલેલા ઢોકળા છે. આપણે ખાધા છે ઘણી જગ્યાએ ઢોકળા, એમ મસ્ત ઢોકળા છે. તમને ઢોકળા ભાવતા હોય તો ઢોકળા ખાઈ શકો, એની ક્વોલિટી સારી છે ઢોકળાની. પણ આપણને અહીંયા ઢોસો ખાવાની મજા આવે છે, કેમ કે ઢોસો આપણો ફેવરિટ.
લસણની ચટણીનો ટેસ્ટ છે મેઇન, તો જોરદાર ટેસ્ટ છે. અવશ્ય ખાવા જેવું તો ખરી હો. બે ત્રણ સ્કૂલે જતા છોકરા પણ આપણને મળી ગયા હતા. એ છોકરાનું કેવું એમ હતું કે આપણે રેગ્યુલર અહીંયા ખાઈએ છીએ અને આપણે પાર્સલ લઈ જઈએ છીએ. ઇડલી સંભાર, મેંદુવડા અને ઢોકળાનું પાર્સલ આપણે રેગ્યુલર લઈ જઈએ છીએ, આપણને ખાવાની મજા આવે છે એમ કહેતા હતા મિત્રો. થોડોક વોઇસ નથી આવ્યો છોકરાઓનો, પણ મજા આવે એવું લોકેશન છે. આપણે અત્યારે મૈસૂર મસાલા બની રહ્યો છે. આ શું આવ્યું સાહેબ?
મૈસૂરની ચટણી,
મૈસૂરની ચટણી, લસણની હશે ને આ તો?
ટમેટા, લસણ, શિંગદાણા,
ટમેટા, લસણ અને સિંગદાણા,
કોથમરી, ટમેટા, મરચાં.
બરોબર.
મસ્ત મજાનો આપણો મસાલા મૈસૂર ઢોસો બનીને આવી ગયો છે. આનું તમે સ્ટફિંગ જોવો મિત્રો, સ્ટફિંગ જોવો ખાલી. મસ્ત મજાની આમાં ચટણી નાખી છે સાહેબે લસણની, અને ટેસ્ટ મેન એનો જ આવશે, લસણની ચટણીનો જ છે. તો આપણે સૌથી પહેલા આપણી આ જે બનાવેલી છે એમાં, અને ત્યારબાદ આપણો સંભાર. રિયલમાં કહું ને મોન્ટુભાઈ, આપણે ઓલો સુરત મસાલા ઓલો મૈસૂર ઢોસો ખાઈએ ને એની વાત તો અલગ જ છે, પણ જે આ મૈસૂર ઢોસો તમે ખાવ ને ભાવનગરમાં, તો આની જે ચટણીનો અને એમને સાહેબે જે ઓલો શાકભાજી નાખ્યું છે, ઉપરથી સોસ નાખ્યા છે ને, એની વાત જ અલગ છે. તમે જો, હું તમને સ્ટફિંગ બતાવું. સોસ નાખ્યો છે ઢોસામાં, સોસ પહેલી વાર તમે કદાચ જોયું હશે, પણ એનો ટેસ્ટ આખો આમાં નિરાલો આવે છે. ઢોસામાં જે સોસ નાખ્યો છે ને એનો, અને કાચા વેજીટેબલ બધા નાખ્યા છે, અને મેઇન તો લસણની ચટણી, એનો ટેસ્ટ છે આમાં મેઇન. અને સાઠ રૂપિયામાં કોઈ પણ પ્રકારનું ખોટું ન કહેવાય, ખૂબ જ સારી એવી ક્વોલિટી ખવડાવી છે સાહેબે, અને ક્વોન્ટિટી પણ સારી એવી છે. સાઠ રૂપિયાની અંદર મોટો જબર મસાલા Paper બનાવેલો છે. આ વસ્તુ હું તમને કહું ને તો ભાવનગરમાં સો સો રૂપિયા, દોઢસો દોઢસો રૂપિયા સુધી આપણે ખાધેલી છે. આપણે સંકલ્પમાં ખાધેલી છે આની આ જ વસ્તુ. લગભગ મારા અંદાજે એકસો સાઠ કે એકસો સિત્તેર રૂપિયા ભાવ છે. તો તમે પણ અહીંયા જરૂરથી આવજો મિત્રો. આપણે કોઈ પેડ પ્રમોશન નથી કર્યું, પણ આપણે અહીંયાના રેગ્યુલર ગ્રાહક છીએ એટલા માટે આપણે આ વીડિયો બનાવ્યો છે, અને મારા મિત્રોને સારું ખવડાવવું છે આપણે, એટલે આ વીડિયો બનાવ્યો છે કે આપણે કોઈ પણ પ્રકારનું પેડ પ્રમોશન હજી સુધી કર્યું નથી અને આપણે કરવાના નથી. જ્યાં પણ સારો ટેસ્ટ હશે ત્યાંનો જ આપણે વીડિયો બનાવવાનો છે મિત્રો. સાહેબ, આપણે કેમ લાગ્યો અહીંનો ટેસ્ટ તમને?
એકદમ સરસ છે અને હું પહેલી વાર જ આવ્યો અહીંયા.
હા હા
પહેલા બે ત્રણ વાર આવ્યો હતો, આજે આજે ટેસ્ટ છે ને એવો ભાવનગરમાં ક્યાંય નથી અને બહુ સરસ છે અને વસ્તુ સારી આવશે અને ચોખ્ખાઈ સારી છે.
હા,
કોઈ પણ વસ્તુમાં ઓલું નથી, બધી ચોખ્ખાઈ છે, વ્યવસ્થા સારી જળવાઈ રહેશે તમને.
ચોખ્ખાઈ સારી.
અને ખાવાનો ભાવમાં હાવ ઓછા ભાવમાં, અત્યારે ભાવનગર બારે કોઈ જગ્યાએ નહીં, ભાવનગરમાં નહીં મળે.
અને આમ તમને ભાવમાં કેમ લાગ્યું?
હાવ ઓછા ભાવમાં વસ્તુ સારી આવશે અને ક્વોલિટી સારું, ક્વોલિટી સારી.
સારી આવે છે, બરોબર.
અને એક ફેર તમે ચાખી જાઓ એટલે સ્વાદ બીજે ક્યાંય તમને એવો નહીં આવે, એવો સ્વાદ આવે છે.
પછી આપણે આ સંભાર તમે માગો એટલી વાર આપ્યો કે?
હા, જેટલી વાર માગો એવો. અને ખાલી મેં એક જ ઈડલી લીધી, ઓલું મેંદુ વડા લીધું, તો છતાંય તે બહુ સરસ લાગે અને સંભાર માગો એટલી વાર આપે છે અને સારું છે બહુ.
તો આ વીડિયો જોઈને કોઈ આવે એને કેમ તમે શું કહેવા માંગશો?
તો તમે એકવાર જરૂર આવો જ છે એવું એવું મને લાગે છે. બધાય અહીંયા ટેસ્ટ લેવા આવો.
બરોબર, ચાલો ત્યારે.
અહીંયા મસ્ત મજાની તમને છાશ પણ મળી રહેવાની છે. જો મસાલાવાળી છાશ, સાથે ઢોસો હોય અને છાશ હોય તો પછી આપણે જોવે હું મિત્રો. તો તમે પણ પહોંચી જાજો મારા વાલા. ચાલો આપણે મસાલા ઢોસો આપણો બની ગયો છે અને મોન્ટુભાઈએ ચોળી નાખ્યો છે અને ચોળીને ખાઈએ. મજા આવી ગઈ ને?
મોજ મોજ.
પચાસ રૂપિયામાં આવી મોજ ન મળે મારા વાલા. અને ક્વોલિટીમાં કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ કરવામાં આવ્યો નથી. તો હવે આપણે ખાવાનો આનંદ લઈએ અને જો વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મોન્ટુભાઈ.